સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત મનપા દ્વારા યોજાયો ફૂડ ફેસ્ટિવલ. સુરત મહાનગરપાલિકાની સ્થાપના નિમિત્તે પહેલેથી જ વિવિધ રંગબેરંગી આયોજન થતું આવતું હોય છે અને આજે ઉમરા પાર્ટી પ્લોટ ખાતે એક ભવ્ય ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું. આ ફૂડ ફેસ્ટિવલ મનપા મેયર અને મનપા કમિશનરે જાહેર જનતા માટે ખુલ્લું મૂક્યું, જેમાં વિવિધ પ્રકારના ખોરાકની વિશેષતા દર્શાવવામાં આવી છે. ફેસ્ટિવલમાં સુરતની લોકપ્રિય વાનગીઓ સાથે સાથે ગરબાની મજા માણવાની તક પણ મળી રહી છે. ફૂડ ફેસ્ટિવલમાં માત્ર ખોરાક જ નહીં, પરંતુ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક કલાકારો દ્વારા જુદા જુદા નૃત્ય અને સંગીતના પ્રદર્શન થવાના છે. આ પ્રસંગમાં ખાસ નોંધનીય હતું કે મહિલાઓના કોર્પોરેટરો પોતાના પરંપરાગત વસ્ત્રોમાં ગરબા રમીને માહોલને વધુ જાદુઈ બનાવી રહ્યા છે. ફૂડ ફેસ્ટિવલમાં આવનારા લોકોને સુરતના સ્વાદિષ્ટ ખોરાકની સાથે સાંસ્કૃતિક ઉત્સવનો આનંદ માણવાનો સુંદર અવસર મળશે, જે શહેરના વિવિધ પ્રકારના સંસ્કૃતિને ઉજાગર કરે છે. આ ફૂડ ફેસ્ટિવલ ત્રણ દિવસ સુધી ચાલશે, જ્યાં પરિવાર અને મિત્રો સાથે આવનારા લોકો માટે અનુકૂળ વાતાવરણનું નિર્માણ કરવામાં આવશે.
આદ્ય શક્તિમાં જગતજનની જગદંબા માતાનો આદ્ય પર્વ એટલે નવરાત્રિની આજથી શરૂઆત થઈ રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા નવરાત્રિના આયોજન માટે આ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે અને દસે દસ દિવસ સુધી સુરત મહાનગરપાલિકા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થકી સુરતીઓ જે ખાવાના શોખીન છે એના માટે અલગ અલગ પ્રકારના ફૂડ સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવી છે. અને સાથે સાથે આજે સુરત મહાનગરપાલિકાની મહિલા કોર્પોરેટરો દ્વારા પણ એક અલગ જ કૃતિ રજૂ કરીને એક સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા સાંસ્કૃતિક ચેરમેન શ્રી સોનલબેનના નેતૃત્વમાં આ એક ગરબાની પણ કૃતિ રજૂ કરવા જઈ રહ્યા છે. તમામ સુરતવાસીઓને હું આવકારું છું.
નમસ્કાર. આજથી શરૂ થનાર નવરાત્રિના શુભારંભે સૌને જય શ્રી કૃષ્ણ અને સૌને નવરાત્રિની શુભકામના. આજે સુરત મહાનગરપાલિકા દ્વારા સાંસ્કૃતિક વિભાગમાંથી અને સુરત મહાનગરપાલિકામાંથી સુરતના લોકોના એન્ટરટેન માટે અને સાંસ્કૃતિક પ્રોગ્રામમાં નવરાત્રિ નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુરતી લોકો આનો લાભ લે એવી હું સૌને અરજ કરું છું. અને બીજું કે આજે ખાસ અમારા કોર્પોરેટર બહેનો પોતાનો ગરબો રજૂ કરવાના છે, તો તે જોવા માટે પણ સુરતના આજે સૌ લોકો અહીંયા પધાર્યા છે. સૌને મારી નવરાત્રિની શુભકામના. નમસ્તે.
આજે માતાજીનું પહેલું નોરતું છે.
હું આપની ચેનલની માધ્યમથી તમામ સુરતીઓને નવરાત્રિની શુભકામના પાઠવું છું. હર્ષો ઉલ્લાસથી આપણે નવરાત્રિ દર વર્ષે ઉજવીએ છીએ. સુરત મહાનગરપાલિકા પરંપરાના ભાગરૂપે દર વર્ષે ઉમરા પાર્ટી પ્લોટમાં ફૂડ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરતી હોય છે. તેની પરંપરાના ભાગરૂપે આજે અમે અહીંયા ફૂડ ફેસ્ટિવલ ખુલ્લો મૂક્યો છે અને અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે ગરબા લેવાના છે. હું તમામ સુરતીઓને આપની ચેનલના માધ્યમથી એક અપીલ કરું છું કે સુરત મહાનગરપાલિકા દ્વારા બધી જ સોસાયટીમાં એક પ્રતિજ્ઞાપત્ર પહોંચવાનો છે. આપણે પ્રતિજ્ઞાપત્ર પહોંચે તો આરતી પછી બધા પ્રતિજ્ઞા લે એવી હું આપને ચેનલથી માધ્યમથી અપીલ કરું છું અને તમામ સુરતીઓને નવરાત્રિની શુભકામના પાઠવું છું. માતાજીને પ્રાર્થના કરું છું કે તમામ મારા સુરતીને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.